TYBAના વિદ્યાર્થી મિત્રો, મધુરાયની કામિની તમારા અભ્યાસક્રમમાં છે, એની આપણે વાત કરી, ચહેરાની પણ વાત કરી છે. એકાદ દિવસ સમય મળશે તો મધુરાયની વાર્તાઓ વિશે પણ વાત કરીશું. આજે જેનો મને બહુ જ કંટાળો આવે છે, પણ જેમાં તમને બહુ રસ હોય છે, એ મધુરાય જીવન અને કવન. મૂળ નામ મધુસૂદન વલ્લભદાસ ઠાકર. પેન નામ, જેને આપણે ઉપનામ કહીએ છીએ, જાતે ધારણ કરેલું નામ, એ છે મધુરાય. 16 જુલાઈ 1942 ગુજરાતના જામખંભાળિયા ગામે જન્મ. શિક્ષણ પ્રાથમિક અને માધ્યમિક દ્વારકામાં, કોલેજ શિક્ષણ કલકત્તામાં, કલકત્તા યુનિવર્સિટીમાં ભણ્યા. 1963ની અંદર એમણે ડિગ્રી લીધી. 1967માં મધુરાય અમદાવાદ આવે. નવનીતલાલ એન્ડ કંપનીમાં જાહેર ખબર લેખન, જિંગલ કો કે સ્લોગન કો, એ લખવાનું કામ એ લે અને આકંઠ સાબરમતી નામની સંસ્થા. આ એ સમય છે જ્યારે રે મઠના તેજીલા તોખારો સાહિત્ય ક્ષેત્રે જે તોફાન કરતા હતા, એવો જ આકંઠ સાબરમતી, સર્જનાત્મક તોફાન જેને કહીએ, તો એમણે આકંઠ સાબરમતી નામની સંસ્થા શરૂ કરી. 1970માં ઈસ્ટ વેસ્ટ નામના સેન્ટર તરફથી સાંસ્કૃતિક આદાન પ્રદાન યોજનામાં રંગમંચ અને દિગ્દર્શનની તાલીમ માટે મધુરાય અમેરિકા જાય. 1972માં પાછા આવે, 74માં ફરી પાછા અમેરિકા જાય અને પછી એ ત્યાં જ વસી જાય, પાછા નથી આવતા. આવન જાવન કરે છે, અત્યારે પણ આવે છે, જાય છે, પણ એ ભારતના નાગરિક નથી, એ અમેરિકાના નાગરિક છે. આપણા જાણીતા વાર્તાકાર, નવલકથાકાર અને નાટ્યકાર છે. સર્જનાત્મક સાહિત્ય લેખનમાં એમણે અમેરિકા જઈને એમએ કર્યું. 1978માં ગુજરાતી નામના એક છાપાનો, સાપ્તાહિકનો એમણે આરંભ કર્યો.
મધુરાઈને મળેલા પુરસ્કારોની જો યાદી જોઈએ તો 1999માં એમને રણજીતરામ સુવર્ણચંદ્રક મળે છે. 1972માં નર્મદ ચંદ્રક કુમારની અગાશી નાટક માટે મળ્યો અને 2020માં એને ગુજરાત સાહિત્ય અકાદમીનો સાહિત્ય ગૌરવ પુરસ્કાર પણ મળ્યો. મધુરાઈની જાણીતી નવલકથાઓ તો 1966માં ચહેરા, પછી કામિની, 1972માં સભા, 73માં સાપબાજી, પછી મુખ સુખ, પછી કલ્પતરુ, કિમ્બલ રેવન્સવુડ, આ બધી એમની જાણીતી નવલકથાઓ. કિમ્બલ રેવન્સવુડ પરથી યોગેશ પટેલનું વેવિશાળ નામનું નાટક એમણે લખ્યું. કેતન મહેતાએ મિસ્ટર યોગી નામની ટેલિવિઝન સિરિયલ બનાવી જે બહુ જ લોકપ્રિય થયેલી, અને આશુતોષ ગોવારીકરે પ્રિયંકા ચોપરાને લઈને વોટ્સ your રાશિ નામની ફિલ્મ બનાવી જે બિલકુલ નિષ્ફળ ગઈ. મધુરાએ નાટકો પરથી નવલકથા લખવાના પ્રયોગ કર્યા છે. એમના બહુ જાણીતા નાટક કોઈ પણ એક ફૂલનું નામ બોલો તો, જે દર્પણ સંસ્થાએ કરેલું, 1968માં આ નાટક લખાયું. 1975માં કુમારની અગાશી, પછી આપણે ક્લબમાં મળ્યા હતા, પછી પાનકોર નાકે જઈ, પછી યોગેશ પટેલનું વેવિશાળ અને છેલ્લું નાટક ડૉક્ટર શત્રુજીત દલાલનું મન. આ એમના નાટકો જાણીતા. કોઈ પણ એક ફૂલનું નામ બોલો તો નાટક પરથી મધુરાઈ કામિની નામની નવલકથા લખે છે. કુમારની અગાશી પરથી સભા લખાય. આપણે ક્લબમાં મળ્યા હતા પરથી સાપબાજી નામની નવલકથા લખાય. પણ કિમ્બલ રેવન્સવુડમાં ઊંધું છે. કિમ્બલ રેવન્સવુડ પહેલાં નવલકથા તરીકે લખાય છે અને પછી યોગેશ પટેલનું વેવિશાળ નાટક આવે છે, મિસ્ટર યોગી ટેલિસિરિયલ આવે છે અને છેલ્લે હમણાં નજીકના ભૂતકાળમાં વોટ્સ your રાશિ નામે એક નિષ્ફળ ફિલ્મ આવે છે. મધુરાઈના વાર્તા સંગ્રહો 1964માં બાંશી નામની છોકરી, 72માં રૂપકથા, 72માં જ કાલ સર્પ અને પછી મેરે પિયા ગયે રંગૂન. એકાદ સંગ્રહ થાય એટલી વાર્તાઓ એમની પાસે હશે. નિબંધ સંગ્રહ નીલે ગગન કે તલે, મન કી બાત, દિલ કી ગલી, કેફિયત, સેપિયા આ એમના જાણીતા નિબંધ સંગ્રહો છે. મધુરાય અને પ્રવીણ જોશી, સરિતા જોશીની જોડીએ એક નાટકથી જે ધમાલ કરેલી સંતુ રંગીલી, જે મધુરાયનો પર્યાય થઈ ગયો, એમણે કરેલું રૂપાંતરણ હતું. બર્નાર્ડ શોનું નાટક પિગ્મેલિયન, એનું ગુજરાતી રૂપાંતરણ સંતુ રંગીલી, જેમાં બોલાતી ગુજરાતીની તમારે જો કમાલ જોવી હોય તો સંતુ વાંચશો તોય, અને સરિતાબેન ઘણા બધા ડાયલોગ પણ મૂકે છે, એ જોશો તો પણ. ફ્રેડરિક ડુરેનમાતનું the visit નામનું નાટક એ શરતના નામે રૂપાંતરિત થાય. ખેલંદો અને ચાન્નસ, તો ચાર નાટક રૂપાંતરિત: સંતુ રંગીલી, શરત, ખેલંદો અને ચાન્નસ. એમાં મને લાગે છે કે સંતુ રંગીલી અને ખેલંદો બહુ ચાલેલા. તો રંગભૂમિ બિલકુલ ગાજતી હતી મધુરાય અને પ્રવીણ જોશીના સહયોગમાં. અશ્વત્થામા અને કાંતા કહે એ એમના જાણીતા એકાંકી સંગ્રહ છે. બાંશી નામની એક છોકરી, રૂપકથા, કાલ સર્પની જે વાર્તાઓ છે એની અંદર આધુનિક વાર્તાના લક્ષણો એની રચના રીતિ અને ભાષા અભિવ્યક્તિની દ્રષ્ટિએ તમે જોઈ શકો. પણ મધુરાય એમના સમયથી જુદા પડતા વાર્તાકાર છે. આધુનિક વાર્તાકારોની વાર્તામાં ન તમને ઘટના યાદ રહે, ન તમને પાત્રના નામ યાદ રહે. મધુરાયમાં એવું નહીં થાય. રૂપકથામાં એમણે પરંપરાગત શૈલીની વાર્તાઓ કરી. હાર્મોનિકા શૈલીની 8 હાર્મોનિકા મધુરાય પાસેથી મળે. પણ એમની હરિયા જૂથની વાર્તાઓ આપણને ખાસ યાદ રહે. એ કાન હોય, મકાન હોય, ઈંટોના સાત રંગ હોય, આ બધી જ વાર્તાઓ જુદી જુદી લાક્ષણિકતા ધરાવતી વાર્તાઓ છે. સરલ અને શંપા મારા અને તમારા હોવાના સંબંધમાં હોવા બાબતે અને આપણા પરસ્પરના સંબંધો બાબતે, એની નક્કરતા બાબતે પણ પ્રશ્નો કરે. ચહેરા એમની પ્રયોગશીલ નવલકથા, નાયકનું નામ જ વિષાદ છે. ત્રુટક સ્મૃતિકથા રૂપે મોહરા પાછળના ચહેરાની વાત કરે છે. કોઈ પણ એક ફૂલનું નામ બોલોનું રૂપાંતર મેં કહ્યું પ્રમાણે 1970માં કામિની રૂપે, કુમારની અગાશી સભા રૂપે, આપણે ક્લબમાં મળ્યા હતા સાપબાજી રૂપે. આ બધામાં ખૂન અને રહસ્ય આસપાસ ગૂંથાયેલી આ કૃતિઓ જેટલું નાટક રસપ્રદ હતા એટલી જ નવલકથાઓ પણ રસપ્રદ બની છે. બોલચાલની નજીક જઈ પહોંચતી ભાષા એના પાત્રોને એક વ્યક્તિત્વ અર્પે છે. 1987માં કલ્પતરુ બહાર પડે, રહસ્ય ગર્ભ વૈજ્ઞાનિક નવલકથા. 1985માં લખતો આ લેખક 1995માં કમ્પ્યુટરને એક કલ્પતરુ કે કલ્પના કરે છે અને એક કળ દબાવવાથી, એક ચાપ દબાવવાથી દુનિયા આખી તમારી પાસે હાજર થઈ જશે એવી એક કલ્પના જે આજે સાચી ઠરી છે. તમે ઘરે બેઠા દુનિયાના કોઈ ખૂણેથી કશી પણ વસ્તુ મંગાવી શકો છો, એ જ વાત કલ્પતરુમાં કરે છે. તો મધુરાઈ વાર્તાકાર, નાટ્યકાર અને નવલકથાકાર તરીકે લોકપ્રિય પણ છે અને વિવેચન પણ એને જે પૂરા માર્ક આપે એ પ્રકારના સર્જક છે. દિવ્ય ભાસ્કરમાં ગગનવાલા કરીને એમની જે કોલમ લખે છે એની અંદર પણ દૂર ગગન કે તલે તમને ભાષાને રમાડવાની જે તાકાત છે એ કદાચ ગુજરાતી ગદ્યને આ રીતે મધુરાઈ જે રીતે રમાડે છે એ રીતે બહુ ઓછા સર્જકોએ રમાડ્યું હશે, એટલે એ રીતે પણ તમને મધુરાઈમાં રસ પડે. નવા વાર્તાકારોને એ રીતે રસ પડે કે મધુરાઈ મમતા નામનું એક વાર્તા સામયિક ચલાવે છે, જેમાં નવાને તક આપવા માટે એ ઘણી બધી નબળી વાર્તાઓ પણ છાપે છે.